નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યારે કડાકા ભડાકા સાથે નદી નાળા છલકાય, વાવાઝોડા રૂપી પવનો પલટાય અને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો જળબંબાકાર થશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મિત્રો આપણે જોવાની છે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે સાર્વત્રિક વરસાદી માહોલ મંડાઈ ગયો છે. વાત કરી લઈએ મિત્રો આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, નિરોણા, મનફરા તેમજ બચ્છુ, રાજવીરી તેમજ નલિયા, ચીચાગઢ, મુન્દ્રા, માંડવી તેમજ ગુરુર, લખપત, ખાવડા આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ અત્યારે કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. દ્વારકા, જામનગર, થાન, જુનાગઢ, વેરાવળ તેમજ રાજકોટ, જેતપુર, ધોરાજી, ઉપલેટા, બાબરા, લાઠી આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો સુરત, ચોર્યાસી, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, ડેડિયાપાડાની દાહોદ ગોધરાની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા, રાધનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મોડાસા, ડીસા, પાટણ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે ઉત્તર ગુજરાતમાં. જોકે પહેલેથી ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો, આમ કહીને ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે. એમાં સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જામશે, ભૂકા કાઢી નાખે એવો વરસાદ જોવા મળવાની સંભાવના રહેલી છે. કારણ કે નિષ્ણાંતોએ કહ્યું છે કે આગામી દિવસોમાં હળવો લો પ્રેશર સિસ્ટમ સવાઈ જશે અને જેના કારણે પવનની ગતિમાં પણ વધારો થશે અને સારો એવો સાર્વત્રિક વરસાદ મંડાણ માંડી રહેશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વીડિયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.